ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું મગ પુલાવ. તેના માટે આ રીતે ડુંગળી મેં સમાર નાખી છે સ્લાઇડ, ટામેટાં લઈ લીધા છે, કેપ્સિકમ ધોઈને લીધા છે. આ રીતે મગને આપણે છૂટા બાફવાના છે. 2 કલાક પહેલાં મેં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. હવે તેને આ રીતે છૂટા બાફીશું આપણે. આ રીતે રાઈસ મેં બાફીને રેડી કરી દીધો છે. જુઓ, આ રીતે તેને છૂટો છૂટો કરી દેવાનો છે રાઈસને. કોબીજની પણ મેં સ્લાઇડ કરી દીધી છે આ રીતે. જો, મગ આ રીતે આપણે બફાઈ ગયા છે. આ રીતે છૂટા બાફ્યા હતા મગ. એની ઉપર આ રીતે ઠંડુ પાણી રેડી દેવાનું, એટલે જેથી કરીને મગ એકદમ છૂટા છૂટા થઈ જાય. મેં લસણ અને આદુની અને થોડું કશ્મીરી લાલ મરચું નાખીને તેને મિક્સર જારમાં આ રીતે પીસીને ચટણી બનાવી છે. મગ પુલાવની સ્પેશિયલ આ રીતે ચટણી છે. આનાથી ટેસ્ટ જ તમારો મગ પુલાવનો સરસ આવે છે. આ રીતે કઢાઈ લઈ લઈશું, તેમાં તેલ રેડી છે. મેં તેલ ગરમ થાય એટલે તેમાં થોડું આપણે જીરું નાખી દઈશું, થોડા તમાલપત્ર નાખીશું આ રીતે. તેમાં કેપ્સિકમ નાખી દઈશું આપણે. આપણે ડુંગળી નાખી દઈશું આ રીતે સ્લાઇડ કરેલી. તેમાં થોડું કોબીજ નાખી દઈશું આ રીતે આપણે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું આ રીતે, જેથી કરીને બધું આપણા વેજીટેબલ્સ જલ્દી ચડી જાય. આ રીતે ધીમા તાપે તમારે શેકવાનું છે એને. કોબીજને ચડી ગયું છે. હવે તેમાં આપણે ટામેટાં નાખી દઈશું આ રીતે. જે લસણની પેસ્ટ બનાવી હતી આદુને એની આ રીતે મિક્સરમાં તે નાખી દઈશું અંદર આ રીતે આપણે. તેમાં લીલા મરચાં નાખી દઈશું. તેને આ રીતે બધું ભેગું કરી લેવાનું છે આપણે, મિક્સ કરવાનું છે. તેમાં થોડીક હળદર નાખીશું આપણે. થોડું કશ્મીરી લાલ મરચું નાખીશું. બધું આ રીતે મિક્સ કરી લેવાનું છે આપણે. જો, હવે તેને થોડો ગેસ ફૂલ રાખી અને શેકવાનું છે બધું.
જો આ રીતે મગ પુલાવનું વેજીટેબલ બધું શેકાઈ ગયું છે મસાલો. હવે તેમાં આપણે મગ અને રાઈસ નાખી દેવાના અંદર. તેને આ રીતે પછી મિક્સ કરી લેવાનું આપણે. હવે આપણે આ જે વેજીટેબલ શેકેલું તે હવે ભાતમાં મિક્સ કરી લઈશું આ રીતે આપણે. તેમાં આ રીતે મગ નાખી દઈશું. હવે આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે આપણે ભાતને. હવે ઉપરથી આ રીતે ધાણા નાખી દઈશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું આ રીતે આપણે. આ રીતે આપણો મગ પુલાવ રેડી થઈ ગયો છે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. આને તમે દહીં સાથે ખાઈ શકો છો.